તો ભાવનગર માર્કેટિંગ યાર્ડના ચેરમેન માટે ખેંચતાણ જોવા મળી. માર્કેટિંગ યાર્ડના ભાજપના વિજય બાદ ખેંચતાણ જોવા મળી. ક્ષત્રિય, કોળી અને પટેલ સમાજના સભ્યોની દાવેદારી. વધુ વિગતો સાથે સંવાદદાતા મયુર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મયુર, ક્યાંક નારાજગીના દ્રશ્યો જોવા મળ્યા છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં ભાજપના થયેલા વિજય બાદ કહી શકાય કે લાંબા સમય બાદ હવે હોદ્દેદારોની વરણી છે તેના થવા જઈ રહી છે. આગામી 7 માર્ચના રોજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અન્ય હોદ્દેદારોની છે તે વરણી છે તે થવા જઈ રહી છે. આ ખેડૂત વિભાગમાંથી ભાજપને જે 5 પેનલ મળી છે, આ ઉપરાંત કોંગ્રેસને પણ 5 પેનલ મળી છે અને કહી શકાય કે ભાજપનો ભગવો છે તે માર્કેટિંગ યાર્ડમાં લહેરાયો છે. ત્યારે ખેડૂત વિભાગમાંથી આ ચેરમેનની વરણી થવામાં આવેલી છે, જ્યારે વેપારી આ પેનલમાં જે રીતે ભાજપના 4 ઉમેદવારો જે છે તે બિનહરીફ વિજય થયા હતા, તેમાંથી વાઇસ ચેરમેનની વરણી થવા જઈ રહી છે. ક્ષત્રિય સમાજ, કોળી સમાજ અને પટેલ સમાજના સભ્યો વચ્ચે હાલ તો ચેરમેન માટેની સ્પર્ધા છે તે ચાલી રહી છે, પરંતુ કહી શકાય ભાજપના જ દિગ્વિજયસિંહ ગોહિલ અને સંજયસિંહ ગોહિલ વચ્ચે આ ચેરમેન માટે થઈને અત્યારે હાલ તો જે છે ખેંચતાણ ચાલી રહી છે.
જી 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 મયુર, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.